રાધનપુરની એક શાળા સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે બોલાવી રહી છે. ચાલો, આ આમંત્રણ પર એક નજર કરીએ. આ આમંત્રણ છે રાધનપુરની શ્રી સરસ્વતી શિશુ મંદિર શાળાનું. ચાલો, એને વધુ વિગતવાર સમજીએ.
આ કાર્યક્રમના આયોજક છે શ્રી સરસ્વતી શિશુ વાટિકા પ્રાથમિક અને માધ્યમિક શાળા, જે લોક કલ્યાણ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. આ આમંત્રણ છે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે, જેમાં મુખ્ય કાર્યક્રમ ધ્વજવંદનનો રહેશે.
અને આ ઉજવણીની થીમ કેટલી સરસ અને પ્રેરણાદાયી છે: દીકરીની સલામ, દેશને નામ.
આમંત્રણમાં જ કહ્યું છે, પ્રજાસત્તાક દિન એ રાષ્ટ્રીય ભાવનાને પ્રેરણા આપતો તહેવાર છે.
યાદ છે ને, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આપણો દેશ સત્તાવાર રીતે સાર્વભૌમ પ્રજાસત્તાક બન્યો હતો.
શાળા તરફથી સૌને પરિવાર સાથે આવીને આ રાષ્ટ્રીય તહેવારને સફળ બનાવવા માટે ખાસ વિનંતી છે.
તો કાર્યક્રમની વિગતો નોંધી લો. સ્થળ છે શ્રી સરસ્વતી શાળા, તારીખ છવ્વીસ જાન્યુઆરી અને સમય સવારે નવ વાગ્યાનો. આ ભાવભીનું આમંત્રણ શ્રી સરસ્વતી શિશુ મંદિર પરિવાર તરફથી છે, જે સાથે મળીને ઉજવણી કરવા બોલાવે છે.
અંતે એક સવાલ, આવી સ્થાનિક ઉજવણીઓ આપણી રાષ્ટ્રીય ઓળખને ખરેખર કેટલી મજબૂત કરતી હશે?